તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમારા બધાનું CHAROTAR NA AME GUJRATI YouTube ચેનલમાં સ્વાગત છે. તો મિત્રો, આજે તમને લઈને આવી ગયા છીએ સંતરામ ચાઇનીઝ ફૂડ. અહીંયા તમને પહેલા સ્ટાર્ટિંગમાં દેખાઈ જવાનું છે, ચાઇનીઝ જે ફૂડ બનાવે છે તેનું લાયસન્સ, ગવર્મેન્ટ લાયસન્સ મળી જવાનું છે. વાત કરીએ મેનુની તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે મેનુ કાર્ડ. પહેલા તમે દરેક મેનુ કાર્ડમાં પ્રાઇસ જોઈ શકો છો અને દરેક કાર્ડના ફાસ્ટ ફૂડ અહીંયા તમને મળી જાય. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણા બર્ગર અહીંયા ફર્સ્ટ ક્લાસ તેલની અંદર તૈયાર થઈ રહ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો, હવે બર્ગરને હીટિંગમાં પ્રેસ કરવામાં આવે છે, જેથી કરીને બર્ગર રેડી થઈ જાય શેકાઈને. તો ગરમ હીટિંગમાં કરવામાં આવે છે. ત્યારબાદ જોઈ શકો છો તમે રિઝલ્ટ. હવે મિત્રો, તમને ફાઇનલ રિઝલ્ટ પણ બતાવી દઈએ. તમે જોઈ શકો છો, આ છે આપણું ફાઇનલ રિઝલ્ટ. અને હવે આપણે ભાવ તાલની વિશે કાકા જોડે વાત કરીશું. જય મહારાજ કાકા.
જય મહારાજ.
તમારું નામ જણાવજો.
મારું નામ તજિંદર અમરજીતસિંહ સરદાર છે.
તમે અહીંયા તમારા ફાસ્ટ ફૂડમાં કેટલી આઈટમ બનાવો છો તે જણાવજો.
સંતરામ ફાસ્ટ ફૂડમાં આપણે એકસો ચાઇનીઝ છે આપણી પાસે. ફાસ્ટ ફૂડમાં છે પીઝા છે, સેન્ડવિચ છે, બર્ગર છે, પછી ફ્રેન્ચ ફ્રાઈઝ છે.
અને આપણે જે પીઝા બર્ગરનો રેટ જરાક જણાવી દેજો.
અમારા ચાઇનીઝનો ભાવ ફૂલ પ્લેટ 100 રૂપિયા છે અને હાફ પ્લેટ 60 રૂપિયા છે. ચીલી છે આપણી પાસે, પનીર ચીલીનો 140 છે રેટ.
તમારો આ જે બિઝનેસ કરો છો તે કેટલા ટાઈમથી બિઝનેસ કરો છો, જરાક અમારા વ્યુઅર્સ મિત્રોને?
આપણે I think Chinese no business આપણો 2013થી છે.
એટલે અંદાજ કે તમારે 10 વર્ષ થઈ
જ્યારે આ ફાસ્ટ ફૂડ નો બિઝનેસ આપણે હજી 2 યર્સ થયા છે.
એવું, બરાબર.
એવું છે.
મારા જે વ્યુઅર્સ મિત્રો છે એમને તમારા સંતરામ ચાઇનીઝનું લોકેશન જણાવી દેજો.
આપણે નિયર ગુરુદ્વારા રામતલાવડી, મિશન રોડ, નડિયાદ, ગુરુદ્વારની એક્ઝેક્ટ બાજુમાં જ છે. આપણે કશું ફૂડ લાયસન્સ બી છે આપણી પાસે, સોપેક લાયસન્સ પણ છે અને આપણે ફૂડ લાયસન્સ થી જ ધંધો કરીએ છીએ.
અને તમારા શોપ પર કઈ અહીંયા સ્પેશિયલ ઓફર ચાલે છે?
આપણે સ્પેશિયલ ઓફર છે ને, સોમથી શુક્રવાર સુધી સ્પેશિયલ ઓફર છે. આપણે બે આલુ ટિક્કી બર્ગર 70 રૂપિયામાં આપીએ છીએ, ચીઝ વાળા 100માં આપીએ છીએ અને ત્રણ પીઝા આપણે 300 રૂપિયામાં આપીએ છીએ અલગ વેરાયટી સાથે. ખાલી પીઝામાં બોક્સ ચાર્જ અલગથી રહેશે 30 રૂપિયા.
અને તમારી શોપનો અહીંયા ચાલુ થવાનો ટાઈમ જણાવો.
અમારો ટાઈમિંગ અહીંયા છે 6:30 થી રાતના 10, 10 થી 10:30.
ઓકે કાકા, thank you so much જણાવવા માટે. જય મહારાજ.
જય મહારાજ.
વાહ મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, શું સરસ મજાની સુગંધ આવી રહી છે. મતલબ ભાઈ, મોઢામાં પાણી આવી ગયું જોઈને જ. તમે જોઈ શકો છો, સરસ મજાના અહીંયા ગાંઠિયા તૈયાર થઈ રહ્યા છે બહુ સરસ રીતે. તમે જોઈ શકો છો, અહીંયા બહાર એને કાઢવામાં આવે છે તરીને.
લાઈવ તરીને કાઢવામાં આવે છે. મિત્રો, જોઈ શકો છો, બહુ સરસ મજાનું ફૂડ તૈયાર થઈ ગયું છે. તમે પ્લેટમાં જોઈ શકો છો, બહુ સરસ. હવે મિત્રો, મહિલાઓની અને પુરુષોની ઉત્તમ પસંદ એટલે કે પીઝા. મિત્રો, અહીંયા તમને દરેક પ્રકારના પીઝા મળી જવાના છે. તમે જોઈ શકો છો, પ્લેટમાં ફર્સ્ટ ક્લાસ પીઝા તૈયાર કરી દીધા છે. અને પાર્સલની વાત કરીએ તો મિત્રો, પાર્સલ પણ આપણને પીઝા મળી જવાના છે. મિત્રો, વાત કરીએ તો સોસ, દરેક પ્રકારના અહીંયા સોસ તમને મળી જવાના છે. બીજી વાત કરીએ તો મસાલા ઉપર નાખવાના પણ અહીંયા મળી જવાના છે. પાર્સલ તમે જોઈ શકો છો, જે આ વ્યક્તિએ પાર્સલ તૈયાર કર્યું હતું એ ભાઈનું અમે પાર્સલ ચેક કરીને તમને બતાવી રહ્યા છીએ. ફર્સ્ટ ક્લાસ મિત્રો પાર્સલ છે, જોઈ શકો છો મિત્રો. આ બે ત્રણ પ્રકારના સોસ પણ છે. તમને પીઝા લાઈવ મળી જવાના છે, જોઈ શકો છો. બહુ સરસ રીતે સેટલમેન્ટ કરીને તમને પાર્સલ કરી આપવામાં આવે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહો. વીડિયો લાઈક નહીં હોય તો લાઈક કરી લો, શેર કરી, કમેન્ટ. હવે મિત્રો, આપણે વાત કરીશું મંચુરિયનની. હા મિત્રો, હવે વાત કરીશું આપણે મંચુરિયનની. તમે અહીંયા લાઈવ જોઈ શકો છો, મંચુરિયન આપણી સામે બનાવી રહ્યા છીએ. પહેલી પ્રોસેસમાં તેલ નાખીને કોબીજને મસ્ત એવો કટિંગ કરીને શેકવામાં આવે છે. જોઈ શકો છો, પાણી નાખીને આની અંદર હળદર નાખી દીધી છે. ભાઈ, તમે જોઈ શકો છો ભાઈ, સરસ મજાના મસાલા અને આ બ્લેક સોસ છે, આ રેડ સોસ, પાણી નાખી દીધું છે, આ રેડ સોસ, ફરી ટમાટર સોસ નાખ્યો છે લાગે છે. અહીંયા હલાવવામાં આવે છે, જોઈ શકો છો, બહુ સરસ રીતે. હવે આ સોયાબીન એટલે કે મંચુરિયન, મિત્રો જોઈ શકો છો, મંચુરિયનના સરસ મજાના અહીંયા જે ગોગડા હોય છે તે નાખવામાં આવે છે. જોઈ શકો છો, પીસ જે કહેવાય, સરસ મજાના પીસ નાખીને મીઠું નાખીને તૈયાર કરવામાં આવે છે. જોઈ શકો છો, તમે આ મંચુરિયન ઘરે પણ બનાવી શકો છો. આ વિડીયોમાં જે રીતે બતાવે છે એ રીતે તમે જોઈને પણ બનાવી શકો છો, પણ અહીંયા જેવો ટેસ્ટ તમને નહીં આવે. તો અહીંયા આવો તો વિઝિટ જરૂર કરજો, કેમ કે અહીંયા ચાઇનીઝમાં ફૂડ જે ખરા તેનું લાઇસન્સ પણ આ ભાઈને મળેલું છે. તો જેવો તેવો ટેસ્ટ વગર તો લાઇસન્સ મળતું નથી. તો જોરદાર ભાઈ અહીંયા ટેસ્ટ છે. તમે અગર વિડીયોમાં બન્યા રહો, તમને ટેસ્ટ કરીને પણ અહીંયા લાઈવમાં બતાવીશું કે કેવો ટેસ્ટ છે. તો મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરી દેજો. ચલો મિત્રો, તમને આગળ હવે લઈ જઈએ મંચુરિયન તરફ કે કેવી રીતે ડીશ તૈયાર થઈ છે, તેનું પાર્સલ કેવી રીતે કરે છે. તો મિત્રો, જોઈ શકો છો, સરસ મજાની અહીંયા પ્લેટ તૈયાર થઈ ગઈ છે મંચુરિયનની અને દહીંને અહીંયા ગાંઠિયામાં દહીં બહી વગેરે મળી જવાનું છે. તો મિત્રો, રાહ કોની જોઈ રહ્યા છો? અત્યારે જ પહોંચી જજો સંતરામ ચાઇનીઝ ફાસ્ટ ફૂડ. અને મિત્રો, તમે પાર્સલની બી સુવિધા જોઈ શકો છો. સરસ મજાનું ગરમા ગરમ મંચુરિયન તૈયાર કરીને અહીંયા પાર્સલ કરવામાં આવે છે. તમે લાઈવ જોઈ શકો છો, સરસ મજાનું અહીંયા પાર્સલ પણ રેડી થઈ ગયું છે. તો મિત્રો, જો એક બાર ખાય વો બાર બાર આએ. મિત્રો, જોઈ શકો છો ભીડ. તો એ ભીડની વાત કરીએ તો જબરજસ્ત ભીડ, અહીંયા બેસવાની પણ જગ્યા નહીં હોતી.
અને કાકા, તમારે એ શોપ પર બેસીને જમવાની સુવિધા કેવી?
જમવાની સુવિધામાં એવું છે, અહીંયા આપણે બેસીને બી જમી શકીએ છીએ અને ટેક અવે બી છે આપણી પાસે. અને તમે ફોનથી બી ઓર્ડર કરશો તો મિનિમમ તમને ઓર્ડર મળી જશે. અને આપણે ઝોમેટો પર બી થોડા ટાઈમમાં લિસ્ટેડ થઈએ છીએ. આપણને પંજાબી સબ્જીથી લઈને પરોઠા, શાક બધું જ મળી અવેલેબલ થઈ જશે શોર્ટ ટાઈમમાં.
અને ધારો કે અમારે ચાઇનીઝ લેવું હોય ને તમને ફોન કરીને અમે કહીએ કે અમારું પાર્સલ રેડી રાખજો તો?
તમે ફોન કરીને મને કહો, તમે આવો છો, અડધો કલાક થશે, કલાક થશે, તમને ગરમ ગરમ જ મળશે. તમે ખાલી ફોનથી ઓર્ડર લગાવી દેશો, તમારું સાઈડમાં મુકાઈ જશે.
અચ્છા, તો તમારું નામ અને નંબર અમને જણાવજો.
મારું નામ તજિંદર એ સરદાર. મારો મોબાઈલ નંબર છે 8780256924.
તો મિત્રો, જેમ તમને કહ્યું તેમ તેમની વેબસાઇટ પણ તૈયાર થઈ ગયેલ છે, તો આ વેબસાઇટ પર જલ્દી તમને ફાસ્ટ ફૂડ અવેલેબલ મળી જશે.